પાતળિયામાં ઓઢોડો કમોય પાતળિયા. એ વાળાની મૈયા રે, વાળાની મૈયા રે, મળી મયડા રે સવાયાવો, મા મયડા રે સવાયાવો. હે મારી ઓખા ઘરની મોજ બોલ. એ લેજો માના મન રે માં, લેજો માના મન સે, મળી હોગલ રે મહાપરા, પયું હોગલ રે મહાપરા. એ આડો બોદાણી રે માં, આડો બોદાણી, મળી મયના દાંડલા રે માંગે, મળી મયના દાંડલા રે માંગે. એ દેજો દેજો દાંડલા રે માં, દેજો દેજો દાંડલા, મળી શરણ ના મનસે, મળી મોગલ ના મનસે. આ મારી બસકાળે લે માં બેડે હું તો જો મળી લે મારમ માયાવો, મળી લીલા રાખો નેહડો, મળી લીલા રાખો નેહડો. ઓ થોડીને માં સાંદલો રે માં, ચૂડીને માં સાંદલો, મળી શરણ ને જોશે, મળી મોગલ ને જોશે. એ ચૂડીને માં સાંદલો રે મળી, ચૂડીને માર સાંદલો, મળી શરણ ને જોશે, મળી મોગલ ને જોશે.
કાળીડાનું કાપડ રે મળી, કાળીડાનું કાપડ મળી શરણ ને જોશે, મળી મોગલ ને જોશે. કાળીડાનું કાપડ રે મળી, કાળીડાનું કાપડો મળી મોગલ ને જોશે, મળી શરણ ને જોશે. એ આંધણ તેલ ને ઓયરો રે માં, આંધણ તેલ ને રે ઓયરો મળી શરણ ને જોશે, મળી મોગલ ને જોશે. જોશે આંધણ તેલ ને ઓયરો રે મળી, આંધણ તેલ ને રે ઓયરો મળી મોગલ ને જોશે, મળી શરણ ને જોશે. હા, જના જના કર્મ પૂજાતી હોય તો નો પૂજાતી હોય તો નો આવો બાપ. એને માં બેળિયું તાજો રે મળી, મારે મારે આવો મળી શરણ નેહમાં, મળી મોગલ ના નેહમાં. એ હમણે સરતો રોદો મળી, હમણે સરતો રોદો મળી, સરોવર પાણી પીતો મળી, કનડી વનમાં સરતો. હા મારી મોગલ, જય હો મારી. કરતો કોણી રે ગવરાવો મળી, કોણી રે ગવરાવો મળી, આય મોગલ નો રોદો, મળી મસકાળી નો રોદો.
મોગલ શરત કાળો નાગ મોગલ દેવ એવો છે. મોગલ શરત કાળો નાગ મોગલ દેવ એવો છે. ઓસે એને આંગળી નો ચિતાય એના સગન નાખવાય મોગલ દેવ એવો છે. સે મોગલ રીજે આપે રાજ મોગલ તુજે વાળે ડાટ મોગલ દેવ એવો છે. મોગલ રીજે આપે રાજ મોગલ તુજે વાળે ડાટ મોગલ દેવ એવો છે. એક મારી સારણું ના નેડાની મારી જન્મ દે મારી ગાડા માં ગાંડી મણી મોગલ અલા દુનિયાની હોય ઠેકડી મારી મસ્કાલી નો હોય મારી ના મન મોગલ કોઈ સસેણ પણ જગતમાં જો દીદી જો હોય મારી ના. હે મારી વસ્તી મારી નાચ જગતમાં જો મોગલ કહે હું રીજી ગયો હોય તો તો હું ગાડું ઢેરું રાજ કરાવું બાપ, દુનિયાનો રાજા બનાવું. પણ મારી ગાંડી મોગલની જો કોઈ શેડતી કરી, મને મોગલને કોઈ જો ટકોરો માર્યો મારી શેડતી કરી અને ભલામણ જો ધરતી માથે જો ક્યાંય ધરાઈને હાલવા દઉં ને તો તો મને મસ્કાળી મોગલને કોઈ માનશો નહીં.
રવાજો રવાજો મારા કળજુગના માનવી,
હે મારા કળજુગના માનવી રવાજો બાપ, હું મોગલ કહું એટલી કરો અને હું મોગલ કહું એટલી જો કરો ને પછી દુનિયામાં વાંજા હોય વરખિયા હોય અને ભલા માણસ જો મારો બાલુડો હોય બાવડું મેં જો મોગલ ઝાલ્યું હોય અને મારા નામનું કાળું ગજગટ જો કદાચ ઓઢ્યું હોય અને મારા બાલુડા જો એક રૂવાડાની હામું જોવા દો તો તો મને વાળાની મોગલ ખાજે ખોટ.
જોલે જોલે મર બાલુડા, હે મારું બાલુડા જો કદાચ એક એકવાર મારા જો નામની સુડી પહેરી વાળી હોય, પછી આ જગતની અંદર દેશ જા વિદેશ જા અને ભલા મને જો કોઈને કુણી નજર થવા દઉં તો તો એમ માનજે હું તારા કળ ભાગલા ગાંડી મોકલ નો.
મરણ
હે મારા ડબલિયા, મને મારું કર્યું મને ખાવા દે બાપ, મને મારું મોગલનું કર્યું ખાવા દે. મારા મોગલના ભાગલા ન હોય, મારી વિખરી ન હોય જગતમાં બાપ. અને એકદાણ એવું કે તારી જગતમાં મેં કીધી કઈ ન
મારો બાલુડો જગતમાં જો બોલે,
હે મારા બાલુડા એકવાર બોલ જો તારી કીધી નોકરી હોય તો મને મોકલે એકવાર તો કર નાતની સળક તું ખોટા બોલીશ.
અલ્લાહ જુગ જાય જુગનો પાયો જાય મરણ, તારો જુગ જાય જુગનો જુગ પાયો જાય મરણ. મારી મોગલની બોલી જો થા.
હે મારા નબળિયા જુગ જાય જુગનો પાયો જાય, વાર ફરે તારીખ ફરે, પણ આ જગતની અંદર જો મારું મોગલનું બોલેલું ફરે ને તો તો એ મારું મોગલનું બોલેલું ન કહેવાય.
અલક મલકની જગતમાં હોય ઠેકડે.
રાજા મંડળી જેવો ધણી હતો તો કહી દીધું કે હે રાજા મંડળે, એને માં મોગલે એવો સમજાયો તો બાપ તું મારો દીકરો થા. રાજા મંડળી પાછો વળી જા બાપ, પાછો વળી જા. સત્તા માં મોગલ દિયાળુ છે. નેવડા લગી પાછી આવી. રાજા મંડળી પાછળ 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 હાલ્યો આવે છે. ઊભી રહી રાજા મંડળને સમજાવશે, પાછો વળે બાપ, પાછો વળી જા એકવાર.
પણ રાજા મંડળી જનઠીલો,
રાજા મંડળી હઠેલો માને નહીં, મારી મોગલની પાસે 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 હાલ્યો બાપ.
નેહડી અંદર મોગલ કરે છે, કારણ કે મોગલે એવું કીધું કે રાજા મંડળે આપણો સોરું છે, આપણો તો માવતર છે બાપ, આ મોઢામાં શિરાણ કહેવાણ નીકળી જાય અને આ જગતની અંદર જો મારો રાજાનો વશ વહી જાય ને તો તો હું ચારણનું ડેરું ન કહેવાય. મારી સહારા
જોજી કેવું યગતી રાજા મંડળીને બોલે મરીના.
નેહડી અંદર જઈ હોળ વરે દીકરી તૈયાર કરી બાપ રાજા મંડળે આવ્યો છે, સાડલો માંડે દે બાપ, એ કંકો ચોખા લઈને મારી ઊભી રહી. રાજા મંડળે ઉગમનો ઉભો તો સાડલો કર્યો, રાહ ફરી આથમણો ફર્યો, ઉગમણો ફર્યો, ચારે દસ ઉપર ફર્યો, તારે એટલું બોલ્યો,
કેવું વળી એક દી જોને મરી મોગલને બોલે.
હે બાપડી, રાને જીણપા સાડલો માંડવા જાવ એની પર રાહ ફરસ. તેથી ડંગાની અંદર ઉભો રહીને એવો સવાલ કાઢ્યો તો કે બેટા રાહ નથી ફરતો.
એક દી કેવું બોલે મરી મસકાલે.
હે બેટા રાહ નથી ફરતો, રાનો દી ફરશે. સાંભળ સાંભળ રાજા, તને માવતર થન મેં સમજાયો પણ સમજો નહીં. હવે સાંભળ મારા સવાલ બાપ,
જો તારી બેડી ઠેકાણે બનાવું મસા.
હે મારા રાજા મંડળે તારી મેળ્યું છે ને હાથ હાથ માળના ઝરૂખા, પણ આ જગ્યાની માથે જો કદાચ એક મસાણ ન બનાવી નાખું તો તો રાજા મંડળે મારી ચારણની બોલી ન ગણાય.
રવાદે રવાદે મરગળ મનવાદે મન મોગલ લે જાજી કોઈ જગત માસ સેડે.
આજ કારણનો પુરાવો પડ્યો છે, કારણ હામા મારા માવતર બેઠા છે અને એ અમારા રાજીમાં જયારે ધૂણ્યા હતા અને એ અમારા જીવા ડોહે ગાંગદાને એવું પૂછ્યું કે બાપ કોણ ધૂણે છે? તેથી પુરુષ એવું બોલ્યો હતો કે જીવલા તારી બાયડી છે, કારણ કે આ કોઈની થઈ નથી, કોઈની થવાની નથી. રાજી ડોસીએ માથે જેવું ટોનું પાડી દીધું હતું, તાંબા જેવું શરીર બની ગયું હતું, નાકની દાંડે વળી ગઈ હતી. તેદીના પહેલાના ડોહલિયા ઓળખીતા હતા કે ખરેખર દેવી છે, કારણ કે એની પણ પાછા કરીને અઢી આખરીનું જોર હતું.
એ મોગલની રે પુરુષની ચાર મીઠી ભેગી થઈ એટલે ભાગવા મળ્યા ભાગવા મળ્યા. એટલે કીધું કે સાંભળ સાંભળ બાપ, આ ધરતીના ચાર શેડા તારે જગતમાં ભાગવું એટલું ભાગવા મળે, પણ મારી મોગલની વાત તો સાંભળ. જે મને મોગલનો નો ઓળખી બાપ, તારી પણ અઢી આખરી પાંચ આખરી છે, હું મારી સામું તું મોગલની સામું જોર કરીશ. હું મોગલ શું હોય તો કોઈ મારો હોય મને ઓળખે. જે મને મોગલને ઓળખી. પણ સાંભળ સાંભળ બાપ, તારી આગળ વાતો માંડું છું. મોગલ ગાંડે મોગલ વાતો માંડું છું. હવા મહિનો થાય જો રાણી સિક્કો રૂપિયો જાય, જો તાળમાં ફાંકું પાડું તો એ માનજે મારો મોગલ. અને આ મારો મોગલનો બીજો પડકારો, જો માથાનો મેથોડો બારો કાઢું તો એ માનજે મારો ગાંડો મોગલ. અને આ મારો ત્રીજો પુરાવો કે આ ધરતીના ચારે છેડા છે, જેટલું દોડવું એટલું દોડવા મળે, જો જીવવા દઉં ને ધરાય તો તો હું મોગલ નો ગણાવ.
બોલો બોલો મારું માવતર બોલો,
હે મારી જગતમાં તને નબળિયા બહુ વાલા છે ભાઈ.
પણ બોલો બોલો મારા નબળના ભાગની પણ જલા જલા જીગરે હોય જો ન મોગલ.
ભલા મણા જેના કળમાં પૂજાતી હોય, જેના બાપ દાદાએ નીતિ નિયમના જો મોગલના ભજન કર્યા હોય, જગતમાં મોગલના એવા પુરાવા પડ્યા છે કે મારી કુંવાસી ની કુંવાસી લગી જો કારણ અડવા દઉં તો તો હું મોગલ.
પણ જો એક દી મરણમાં કોઈ મન મદરી મદરી રાતે કોણ મન યાદ કરે, મન મોગલ ને કોણે મારી મધરી રાતે,
હે મારી મોગલ મધરી રાતે કોણ તને યાદ કરે? કોઈ દુખીયો હોય, કોઈ નબળીયો હોય, જગતમાં હુઈ ગયો હોય પણ એને ઊંઘ નો આવતી હોય એને નબળીયો કહેવાય બાપ.
તારે મારી મોગલ કેવું જગતમાં બોલે, મન મોગલ ને કોણે ટકોરો માર્યો, કોણ દુખિયું છોડવું જો રોવે મારી ના.
હે મારી રાત મારા મોગલના મઢડે કોણ દુખી રોવે? મને મોગલના હારું નથી લાગતું, કોઈ દુખીયો રોવે.
બોલો બોલો મરણ બળ બોલો, જો મદરી રાતે જોઈ ઊભી નો.
હે મારો નબળિયા, તારો ઓશલ વાહોણું એક ધરતી ઉપર પડે, જો ધરતીને ખદાવી ન નાખું તો તો હું મોગલ નો ગણો બાપ.
પણ મારી મોગલની કીધી કરો મરણ બળ.
હે મારા નબળિયા, તારા આપની રવદે મારી મોગલની એકદમ કીધી કર. જોઈ તો જો જગતમાં મારી મોગલની કીધા કરી પછી જો જો. અઢાર વણમાં ભલામણા જો કોઈને પણ કોની નજરે તારી હામું થવા દઉં ને, તારો મોટો જેસલ જેવો બારવટીયો હોય, પણ જો મારો મોગલનો બાળો હોય અને ભલા માણા જો તું કરો થવા દઉં તો તો મને મોગલને કોઈ
બોલ લે બોલ લે મરણ બળ.
હે મારી બોલો તો ખરા, કાંઈ ખમા તો કયો. બીજી તો તારા ધર્મની દિયાયું છે માં, પણ ખમા હાટું તો આ જગત બેઠી છે. જગતમાં ડોહોએ કીધું છે કે એક દાણ જો કદાચ નાભી માસી ખમા કહી દે તો આ જગતમાં જય હો તારી.
તારા સોનું માતે કેમ મેલી?
હે મારી, તારા સોરુની માથે કેમ ત્યાં દિયા મેલી દીધી? જેથી કાર્યની જગ્યા માથે જેથી મંડાણ માંડ્યું હટે હટેનું, તેથી તું બોલી કે હે મારા પરમાર પરિવાર, જ્યારે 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 મારા પરમાર પરિવારના સો મહિનાના છોકરાને દગ પડે તેથી મારા મોગલના મઢડા આવીને મને ખાલી ટકોરો કરજો.